રાજગરાનો શીરો નહીં ખાતા?
હા.
કેમ ના?
રાજગરાનો ફરાળી.
ફરાળી શીરો નહીં ખાતા? મોરૈયાનો ભાત બનાવીને ખાઓ છો? ખાઓ છો ને? તો આ સારું કે ખરાબ કહેવાય?
સારું.
કેમ ઉપવાસ કર્યો છે બધાએ? કેટલાય કર્યો છે ઉપવાસ? ઘણા બધાએ કર્યો છે ને?
હજી અમુક તો હવે આવશે પર્ણી ચપાટી.
બરાબર. તમને ખબર છે તમે ઉપવાસ કેમ કરો છો? મમ્મીએ કીધું એટલે, દાદીએ કીધું એટલે કર્યો? તો તો મજા આવે બેનપણી ઘરે એટલે, હે?
ના.
મહેંદી મૂકવા થાય, સરસ મજાની ચણિયા ચોળી પહેરવા થાય, ફરવા થાય, સ્કૂલમાંથી વહેલા છોડી મૂકે, પછી ઉજાગરો કરીએ એટલે મજાની રમતો કરવા થાય, એટલે બધા કરો છો? હે? આપણે ઉપવાસ કેમ કરીએ છીએ ખ્યાલ છે? અત્યારે આ જો ચોમાસાની ઋતુ છે, ચોમાસાની ઋતુની અંદર આપણા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય. એક તો આપણે પંદરથી અઢારની વર્ષની એજમાં આવીએ એટલે બી થતા હોય, અને સાથે સાથે આ ઋતુમાં આપણી પાચન ક્રિયા જે છે ને થોડી ઢીલી પડી જાય, નબળી થઈ જાય. એટલે આ બધો જે ખોરાક લો ને તમે, એટલે તમારી બોડીની અંદર બધું સેટ થાય. આપણે જે ખોરાક લઈએ છીએ અત્યારે, ફળ ખાઈએ, દૂધ ખાઈએ, દૂધની બનાવટ ખાઈએ છીએ, સરસ મજાનો ગોળ વાપરીને શીરો બનાવેલો હોય રાજગરાનો, એ ખાતા હોય, બરાબર? એટલે શું મળે આપણને? સારામાં સારું પોષણ મળે. અને પોષણ મેળવવા માટે આપણે ઉપવાસ કરતા હોય અને ઉપવાસની સાથે ભગવાનની આરાધના કરીએ, જે ધર્મમાં માનતા હોઈએ, બરાબર? એમની આપણે શું કરીએ? પૂજા કરતા હોય, આરાધના કરતા, એટલે સરસ મજાનો ખોરાક પણ ખવાય, ભગવાનની ભક્તિ પણ થાય અને મગજ શાંત રહે. આપણું શરીર અને મન બંને સરસ બની શકે એટલા માટે આપણા પ્રકારના ઉપવાસ કરતા હોય. આજે ચોથો મંગળવાર છે. તમારા બધાના હાથમાં શું છે બનાવેલું? બધા મસ્ત મોટું ઊંચું કરો. તમે આ બધું શું બનાવ્યું છે સરસ સરસ? એનિમિયા, બરાબર? આ એનિમિયા માટેનું જે બનાવ્યું છે ચિત્ર તમે અથવા એનું લખાણ કર્યું છે, એનું ખબર છે તમને કેમ બનાવ્યું છે તમે? એનિમિયા એટલે શું ખબર છે? લોહીની કમી અથવા ફીકું લોહી, બરાબર? આપણા શરીરમાં લોહી તો હોય, પણ કોઈના શરીરમાં એકદમ લાલ લોહી હોય અને કોઈના શરીરમાં થોડું ફીકાશ પડતું લોહી, બરાબર? આટલું ફેર થોડો થોડો હોય છે, ફેર કલરમાં, હા ને? તો આવું ફેરવાળું લોહી હોય એને એનિમિયા જેવું કહેવાય. એટલે ફીકું લોહી જે હોય. હવે લોહી શરીરમાં જરૂરી છે કે નહીં જરૂરી? જરૂરી છે ને? શરીરમાં લોહી ઓછું થઈ જાય અથવા શરીરમાં ફિકાશ થઈ જાય તો આપણને ઘણી બધી તકલીફો થઈ જાય.
ઘણા તમારામાંથી કહેતા હશે મને ચાર માળની સીડી ચડતા થાક લાગે છે. થાય છે એવું? હાંફ ચડે છે. બે વાર વાંચું, ત્રણ વાર વાંચું પણ યાદ રહેતું નથી, ભણવાનું તો ગમતું જ નહીં, હે ને? એવું બધું થાય છે. કેમ થાય છે? આપણામાં લોહીની ફિકાસ એટલા માટે એવું થાય. તો સરસ તમારા બેને અહીંયા કેટલું બધું સરસ ગોઠવી મૂક્યું છે. સરસ મજાના બધા કાર્ડ છે. આપણે પૂર્ણા કીટમાં બધા કાર્ડ છે ને, એ કાર્ડ બી છે આ બધા, કે આપણે રોજિંદા ખોરાકમાં બધાનો ઉપયોગ કરવો પડે. રોજ તમે આ બધું ખાશો? બધું ખાવ છો તમે લોકો નિયમિત? અનાજ, કઠોળ, શાકભાજી, ફળ બધું જ ખાવ છો?
હા.
બધા બધા દૂધ ને બધું જ ખાવ છો?
હા. હા. હા.
તો સો ટકા તમારું હિમોગ્લોબિન તો બાર ટકા હોવું જ જોઈએ ઓછામાં ઓછું, હે ને? તો હમણાં આવે છે ડૉક્ટર, એ તમારું એચબી ચેક કરે છે, બરાબર? હા ને? સરસ મજાનું તમે બધા આજે ઉપવાસ કર્યો, જમ્યા છો ને? તો આપણે જોઈએ કેટલું એચબી વધ્યું,
કોન્ફિડન્સથી જવાબ આપો, જોરથી. હા. હા.
હે ને? સરસ. તમારી બેન, તમારા બેન જે છે આઈએફએ ની ટેબ્લેટ આપે છે, ગોળી આપે છે, ગળો છો કે ઘરે લઈ જઈને ખૂણામાં મૂકી દીધી?
હા. હવે
ગળીએ છે. શેની સાથે ગળો છો? આ ગોળી આપે છે તમને બેન આઈએફએ ની? એ લોહી આપણું સારું થાય એના માટેની છે, બરાબર? શેની સાથે ગળવાની? શેની સાથે ગળવાની? લીંબુ પાણી સાથે.
અમુક પાણી.
લીંબુ પાણી સાથે ગળવાની. દૂધ પણ નહીં, છાશ પણ નહીં, પાણી પણ નહીં. લીંબુ પાણી હોય તો, ઘરમાં લીંબુ નથી, બરાબર, તો તમારે ખાટા ફળ જે હોય, જાંબુ છે અત્યારે રાસબરી આવે, સરસ મજાની કેરી છે, સંતરા છે, તો ગોળી ગળી અને પછી ખાઈ લેવાનું. આ ગોળી ભૂખ્યા પેટે ખવાય પહેલાં જમવાનું, એના એક કલાક રહીને આ ગોળી આપણે ગળવાની, બરાબર?
નહીં.
દર અઠવાડિયે કેટલી ગોળી ગળો છો તમે લોકો? દર અઠવાડિયાની કેટલી ગળો છો? એક.
એક.
એક જ. દર બુધવારે તમને બેન આપતા હશે.
હા.
આ બેન આપે કે નર્સ બેન આપતા હોય, આપે છે ને?
એટલે સ્કૂલમાં આપતા.
સ્કૂલમાં કેટલા જાઓ છો? સ્કૂલમાં તમને લોકોને આપે છે દવા? હા. શેની સાથે ગળાવે છે?
નહીં આપતા.
તમને આપે છે? જેમને આપે છે સરસ છે, જેમને નથી આપતા તો આંગણવાડીમાંથી આવીને લઈ જવાના, બરાબર? પણ દર બુધવારે સ્કૂલેથી આવીને સરસ જમી લેવાનું પહેલાં, અને પછી એ જમ્યાના એક કલાક પછી આ ગોળી ગળવાની. ગોળી ગળીને ચા કોફી એક કલાક સુધી લેવાનું નહીં, બરાબર? તો આ તમને ગોળી ગળી હશે ને એની શરીરમાં અસર કરશે, નહીંતર તમારું લોહી બનશે નહીં. હવે કોક કહે છે મને ગોળી નથી મળતી, આ શું આપે છે તમને બેન?
પૂર્ણા શક્તિ. તમે બધા લઈ જાઓ છો, લઈ જાઓ છો ને? તમે બધા અહીંયા વાંચ્યું છે કે એમાં શું શું ઉમેરેલું છે, શેનો ઉપયોગ કરીને આ પૂર્ણા શક્તિ બનાવ્યું છે? ખ્યાલ છે તમને બધાને? વાંચ્યું છે તો કહો. તમે વાંચ્યું તો બહુ સારું છે કે તમે વાંચો છો, પણ એની અંદર શું વાપર્યું છે એ આપણે જોવું પડે ને. આપણે સરસ મજાનો ડ્રેસ ખરીદવા જઈએ.